અને ભુજના સ્માર્ટ બજારમાંથી ખરીદી કરતા પહેલા હવે ચેતી જજો. ભુજના મોલમાંથી કેક ખરીદી કર્યા બાદ જેમાંથી ઈયળ નીકળી. જાણીતા મોલ સ્માર્ટ બજારમાંથી કેક લીધી જેમાંથી ઈયળ નીકળી. માધાપરની મહિલાએ ચીજવસ્તુ ખરીદતા ઈયળ નીકળી. બ્રિટાનિયા કેકમાંથી ઈયળ નીકળી અને જાણીતા મોલમાંથી જીવિત ઈયળ નીકળતા ચકચાર મચી. કચ્છનું ફૂડ એન્ડ ડ્રગ વિભાગ પણ ઘોર નિંદ્રામાં દેખાયું. અને આ તરફ રાજકોટના જસદણમાં પણ ગ્રાહકને કડવો અનુભવ થયો. બાલાજી વેફરના પેકિંગમાંથી વેફરનો જ એક ટુકડો નીકળ્યો. ગ્રાહકને વજન કરતા 35 ગ્રામની જગ્યાએ 10 ગ્રામ પણ વજન ન થયો. ગ્રાહકે વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ પણ કર્યો. વેફરના પેકિંગ ખાલી હવા ભરી ગ્રાહકનો આરોપ છે.
2 દિવસ પહેલા સાથળી ગામે મારા છોકરાઓને મેં ભાગનું વેન કર્યું તો મેં વેફર લેવા મોકલો 10 રૂપિયા આપીને. 10 રૂપિયામાં વેફર આવી, તમે જોઈ શકો છો. આમાં 35 ગ્રામ લખ્યું છે, બાલાજીની વેફર છે. આ એના કોડ નંબર છે. આ બાલાજીની વેફર 35 ગ્રામ લખી છે. આ તમે જોઈ શકો છો. આ વેફરનું વજન 10 ગ્રામ બતાવે, નથી બતાવતો. આ પણ બાલાજીની 10 રૂપિયાની જ વેફર છે. આ એના કોડ નંબર છે. આ એનો વજન છે 35 ગ્રામ. આ બાલાજીની વેફર છે. બંનેનો વજન કરતા જોવા મળે કે 35 ગ્રામમાં બે બે માં હોવું જોઈએ, તો 70 ગ્રામ થયું છે, એની બદલે 40 ગ્રામ જ થાય છે. મારી કંપની વાળાને વિનંતી છે, બાલાજી કંપની હોય કે કોઈ પણ કંપની હોય, એ ભાઈ તમે જો પબ્લિક પબ્લિકને ન્યાય આપો તમે.